અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
લ્યા કેટલો રહ્યો? અરે તો મોડું થાય છે ને, ફોન કાઢવા દે, ફોન કરવા દે. નહીં. હા અલ્યા લાલજી, લે હેડકો ફૂટું યાર, માં મોડું થાય. કેટલે રહ્યો તું યાર? હા હા, પણ હું આવ્યો આવ્યો યાર, હું કાલનો ઊભો દસ પંદર મિનિટ થયો હોય. હા યાર, જલ્દી આવી યાર ભાઈ, જઈએ આપણે ભાઈ, માં હાથું તો જવાનું છે, ખબર છે ને તને? હવે હેડ કઈ યાર, તારા ફોનમાં તને કાલ તો વાત કરી દીધા હો. એ આ હેડ જલ્દી ફટાફટ ભાઈ, મોડું થાય લ્યા.
એટલે પેલા ફોન કર્યો અશ્વિનભાઈએ, એના આઢું તો જવાનું, મારે શું કોમ? હ શી ખબર ચોમાસાનો હેરાન કરવા. આ દર્શન કરી લેવા દે પેલા. જય રક્ષા કરજે બધાની. તો મને હેરાન કરવા બોલાય બોલાય કરે. હું જવું પડશે ફટાફટ. એટલે તમારે શું કોમ છે આઢું તો હજી ચોમાસાનું? અત્યારે કોઈના તો હોકડી જગ્યામાં હેરાન કરવાનું.
એટલે પણ તારે શું કોમ છે? તારે ઘેર બેહી રહ્યો, તારે ભાઈ બંધ તો છે કે નહીં?
હા ભાઈબંધ સાચો.
તો પછી આ હંડા જતા આવે તાર શું કોમ છે? આપણે બે નવરા છીએ હમણાં, કોઈ કોમ ધંધો છે નહીં, આ વરસાદમાં શું હોય તાણે ભાઈ એકલી બે ભલા યાર, મને કોઈ આમ મૂડ આવે થોડો કંપની.
હા હેડો. હા કમ્પ્લીટ હે તમારે. હેડો હેડો હેડો,
હા, તારે હેડવાન કર ને તું. એ
કરો ચાલુ.
ચાલુ તો કરું છું. હા તો શું લાલજી, આપણે બે જણ જઈએ ને, મને કંટા રિક્ષા થોડી ખાલી લઈને જવું એના કરતે.
હા હા હા, ના ના બરોબર.
હા
એટલે આઢું કોમ અત્યારે શું કોમ હતું?
એટલે હમણાં બહુ ટાઈમ થયો, બરોબર છે?
હા
તો કેટલી વાર ફોન આયા કરે છે કે એટલે આવો આવો આવો, કે આ વરસાદમાં કોઈ ફોન ધંધા છે નહીં, કે હું એ નવરો છું, તો કે વાતો કરતી બે શું સાડા સાચું.
આ ખાડા હાચવજો લે. એક તો આ પેટમાં દુખાવે થોડું. અશ્વિનભાઈ, ના તમારા આઢું ઘેર જઈએ છીએ અને ચોમાસાના કંકોડા હારા છે, કંકોડા શાક બનાવજો લે.
હા હા બોલ. હા એટલે કંકોડા મેં ભાડા નહીં, કોઈ રહેવા દેતું નહીં.
અને આ જુઓ જ ખરા આજુબાજુ ચેવા ઉગેલા છે. અને તમારે તો નજીક આઢું તો
એ કેટલા વેણવા વાળા કંકોડા, બરોબર? હવે કંકોડાની આશા નહીં રાખવાની, જે રોધી ખવડાય ખાઈ લેવાના આપણે.
આલે બનાવરાવજો ને. તમા તમા આઢું ઊંચી લો તો ભાઈ.
હા તો હશે તો બનાવડાવશે એ વાત તો સાચી. વેણી એટલે વેણી આવશે એમ ચોક એટલે આ તું એ કંકોડે વળગ્યો છે ને,
હા એટલે પણ અત્યારે પેલું પેલો શિયાળા ચોમાસાનો કંકોડા.
કશો વાંધો નહીં, અંડે તો હશે તો ભણાવશે, બરોબર?
હા
નકર જે ભણાવે ખાઈ લેવા લે, જીરો જીરો ભણાવશે એમ તો શું ચિંતા કરે છે?
એટલે ગળી તો રોજ ખાઈ ખાઈને કંટાળે.
એ ગળું જ ખાવાનું હોય ને તાણે, તાણે અત્યારે શું હોય તાણે આમાં આનું તો તાણે
એટલે જુઓ ખરા કંકોડા જો દેખાય.
બસ એ લે, આ કશું હોય નહીં લે.
એટલે આ વાડમો આ ઘરે આવી જવા.
એટલે એકલા વેલા છે તું યાર.
હા હા, આવી ગયું આવી
છે ને આવી ગયું કે નહીં? આમ તું કાઢો ઉતાવળ કરી કરી.
હા, ઉતરો હાચવી રહીને તાર હેડો.
હવે તું મારી વાત ઉપર પહેલા જો.
બોલો.
હવે આટું ભાઈ ઘેર આવ્યા બરોબર ને, હવે તને કંકોડા વાળી વળગી છે, કંકોડા કંકોડા ના કરતો.
હા
હવે તને કીધું ભાવ પણ યાર રિક્ષા હેડે છે.
હેડા રે
એટલે પણ ઈટ મેલ કે બુડું તું એ હા પેલી પડી મેલ ના યાર ઈટ.
હારી હારી હારી.
તું એ યાર શું શીખે એમને એમ આવો ચોમાસા ચોમાચીરી જેવો થઈ ગયો આ તો લે.
મને આ ચોમાસામાં સંગત લાયા લાગો મને આ બધા આવા.
હે હા એ મેલ ને, એટલે તો તને લાવો છું ઈટો મેલવા તો.
લો હેડો
શેનું શાક કરવાનું?
કંકોડા.
એટલે યાર હવે મારે તો ઉપાધિ કરી યાર.
એટલે પેલા ચોમાસાના મીઠા આવે.
એક કામ કર, આપણે વેણી જઈએ.
એટલે ઈ ચો વેણે તો આઠુભાઈ આટલા આ મસ્ત વાડો હો, આઠુભાઈ વેણ્યા છે તમારા આઠુભાઈએ.
એટલે આ લપડું છે કંકોડા કંકોડા.
હેડો ને.
લે આના હોય કે ના હોય યાર કંકોડો તાણે
એટલે પણ હારા રે હેડો. આ જોજો શું છે.
લે ચોમાસામાં તો હોય લે બુડું તું એ શું યાર તાણે હા હોય ત્યાં આવે
એટલે ચોમાસામાં લપટી જઈશ ને તો આમાં લોબા થઈ ગયો હો, લપ નહીં લોબા થઈ ગયો.
તું હેડવાનું કે નહીં યાર, તો તું એ યાર તાર બોલવા ઠેકાણા નહીં યાર આપણું તાણે.
ઉભા રહો લે.
એટલે આ મારો હાઢું નાનો પેલો લાલો મારો ભાઈબંધ, એટલે આટલા ચોમાના તો ભૂલા પડ્યા છે યાર, ઓય લપસી બપસી ના પડો. એટલે એ હાઢું, એ લાલા, અલા હાચવજો, આ કીચડ છે, પડી ના જતા લા.
એટલે આયા આયા
લા પડતા નહીં, હાચવજો, લપસાણું લ્યો કણ.
એ હા
એ આવો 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 હાટુ ભાઈ, આવો લાલાભાઈ, આવો, બેહો બેહો,
એ આવો. રામ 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 રામ.
બોલો હાટુભાઈ કેવું છે કો?
મજા મજા.
શું મજા મજા એકલો ગારો રાખ્યો છે યાર.
બેહો ને તમે બેહો ને જોડો બેહો
આ પાવડો બાવડો પડ્યો તો સાફ સુફી કરો કે આ તો શરીર
અલા સાફ સુફી ના કરાય, ગાડો તો સાફ કરું ફેરથી થઈ જાય.
પણ શરીર થોડું ઉતરે
અરે પણ ફેરથી ખાડો પડી જાય કાં. બેહો બેહો તમે તાર બેહો
યાર.
બેહો બેહો તમે બેહો.
તમે બેહવાન કરો.
બેહો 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 બેહો.
આવો બેહો બેહો હવે શાંતિથી.
આહા,
કેવું ચાલે કો આમ?
ઓ મજા મજા,
આ તો ઈચ્છા થઈ ગઈ કીધું હેડો કીધું હાટુભાઈ ભેગા થતા આવે બરાબર.
બરોબર.
જેવું ચાલે વાવેતર બાવેતર તો હાલ તો કોઈ હશે ને વાય છે
આ બાજરી વાવી છે જુઓ. હા, અને કપા વાવવાની તૈયારી કરી છે હવે.
એવું છે એમ ને?
હા, તમે ચમ ભૂલા પડ્યા આ બાજુ?
બરોબર. એટલે તમે ના પડીએ
અરે પણ આ તો ભલે આયા, પણ ઓયા કે કોઈ કોમે આયા હતા?
તમારે તો ભૂલું ના આવે તો ઉપાધિ, ના આવે તો ઉપાધિ.
અરે ભલે કાયા યાર.
હા એમ નહીં પણ કહેતા તો ભાઈ જઈએ તાણ તમને ના ગમતું હોય તો તાણી પછી.
અરે બેહો યાર, એવું ના ચાલે. લાલા સમજાય કોમ નહીં યાર.
એટલે આવા આયા છો ને મને એ હેરાન કરી લાયા છો તો બેહો કે.
આ તો ઠેઠ નો આવો છે યાર. સમજે ને?
ઓ ભૂલું મારી વાત સાંભળો, તમે આ શબ્દ વાપરો ને મને નહીં ગમતું જાણે તારે તાણે
બોલો ચમ પણ ઘડી આટલી આટલી વાત રહી જવાનું?
મારે તો હું તો થઈ જઈ, મને તો સારું કહેવાનું.
એટલે કંકોડાનું કો કે લે. એટલે પણ વાડે વળગ્યા તા, ખવડાવશો મસ્ત ખેતરમાં કરો કે લે.
એટલે વેલકે યાર તું એ યાર યાર તને ના તો પાડી તો તાણે એ તો આને
એટલે સમજતા ને
અરે શું ગુણ ગુણ કરો છો યાર?
હા તો આ વાત અમારી છે.
અરે મારી વાત સાંભળો, હવે તમે બસમાં આવ્યા કે શેના અંદર હેડતા આવ્યા છો?
હા હવે તમારે તમારે લગભગ વીસ પચીસ કિલોમીટર હેઠા તો આવે છે, રિક્ષા લાવ્યો છું હમણાં.
અરે રિક્ષા લાવ, ઓ મારો હાડું રંગીલા રિક્ષા વાળો.
તાણે
વાહ વાહ વાહ, કેટલાની લાયા?
રંગીલો રિક્ષા. મારી વાત સાંભળો. હવે આ બધી શું કોમ છે? બેહવું છે
ના બેહવું નહીં, પણ મારે એક વાત કહેવી હતી. મારી વાત હોપડો, આ ગોમસા સારું પણ છે ને બધા મોસ માથા ભારે છે, એટલે રિક્ષા ઠેકાણે મેકી છે ને,
ઠેકાણે એટલે તમારા વગડે પડી છે.
એટલે બાર રોડ ઉપર, ઓવે ઝોપાની બાર
રોડ પર મેકી. આ તો તો કશો વધો નહીં, તો તો કોઈ વધો નહીં, આપણા ઘરના વંગણે જ કહેવાય.
તમે આવું કેવું પડ્યું? આમ કોઈ આમ તકલીફ જેવું નહીં?
એટલે આમ તો ને હાટું કોઈ વધો નહીં હોય આગળ, બરોબર?
રિક્ષા અમને જ લીધી છે પાછી.
પણ બે ચાર દારૂડિયા એવા છે ને યાર, અહીંયા આગળ ને આમ નીકળતા હોય ને દારૂ પીએ લાઈમ સ્પેર પાટ કાઢી જાય યાર, આપણી રિક્ષા બગડી જાય ને, બીજું કોઈ નહીં.
ખોટા આયા હોય ગાડી. એ શું કરવાનું? એટલે બધું લઈ જાય એવું છે?
એટલે કોઈ નહીં લઈ જાય, આપણા ઘરના મોકલે છે કોણ લઈ જવાનું છે યાર?
હજુ આયા આજુ બી હપ્તા બાકી છે, ભરવાના છે.
હા આ તો ભરવા તો પડે ને યાર.
હવે ટાયરો તું ચોરી ચોરી લઈ જાય એટલે મારા આખો નવા લાવવાના.
અલા લાલાભાઈ, અમને કોઈ સમજાવો ને યાર.
લાવતો તો લાવી દીધી રિક્ષા હપ્તા
હા હપ્તા તો ભરવા જ પડે ને, એમાં ઓછું ચાલે યાર.
તો.
તો શું કહો, હપ્તા રોકડા પૈસે લાવી હતી.
હવે ધંધા બંધા છે હમણાં હાલ તો હવે જોતા નહીં.
અલા હમણાં તો કહો એડા વાયા હતા, એડા તે કેટલા બધા તારા તારા પચાસ બોરી એડા થયા હતા.
એટલે એમ કરો ને, રિક્ષા અંદર લાવી દો ને, ચિંતા જ ના રે.
હાલા અંદર લાવી દો આડો રિક્ષા.
અંદર લાવી દઉં.
હા અંદર લાવી દો, બરોબર?
હા હેડો હેડો, હું ધક્કો મારો.
હું રોટલો બોટલો રોધો ડોશીબાએ, બરોબર? એ કોમ કોઈ રિક્ષા અંદર લાવી દો તમે યાર.
એટલે આપણો મારી વાત
હા
શું કરવાનું
આપણે અંદર લાવી દઈએ પણ કંકોડા
હોય? એ નહીં આવે યાર.
અલા કંકોરાની ચો વાત કરે, આલું તો થેલી ભરી આલું કંકોરાની.
કંકોડા આખો દાડો
શાક બની આવો કે ખાઈ જઈએ.
હા તો હે કોમ કર, શાકના રોટલા બે બનાવ, લહણ વાળું શાક બનાવ,
હેડો આપણા રિક્ષા અંદર લાવી દઈએ હેડો.
શાંતિ રાખ. કંકોડા લાવવા પડશે હો પાછો.
લહણ વાળું શાક બનાવીને જ કહું, શાકના રોટલા. હોભળો, આ ચા મેલ દીધી ડોશી, બરોબર? બેહો તમે, બેહો કઈ યાર. લા લા ભાઈ બેહો કઈ યાર,
એટલે બે જો
હા બેસ લે.
બેહો. જો ચા થઈ ગઈ હે, ચા મૂકીને ચા પી લો તમે, અને ચા પીને પછી રિક્ષા લાવો.
એ તો દીપા પેલું વતું નહીં થાય ને ટાયરનું.
અલા કશું ના થાય યાર, અરે થાય તો શું યાર, નવા લાવી દેવાના ટાયર, એમાં હું.
હા પૈસા તમે અત્યારે ચાલુ કરજો હેડજો ભાઈ મહેરબાન કરો.
હા ચા લાવી આવું હેડ બરે.
એટલે ટાયર લઈ જાય તો હું કરશો?
એટલે કશું નહીં થાય. હવે તમારે આટલું બેઠા હન
એટલે હમણાં ઠેકાણા નહીં યાર,
તો આપણે પેલા અંદર લાવી દીધું તો સારું હતું.
નીકળી જવું હેડ હેડ.
એટલે નહીં ને કહો ચા પી જાઓ, ખોટું લાગશે તમારા આટું ને, અને મારો ભાવ ભાઈ બંધ થાય.
એ વાત
રિક્ષા પડી તારા ઘેર મહેમાન આયા લાગે. આ મારું બેટું તો કશું તો હાથ નહીં હોય તો મારે તો આ ખોલવા છે.
અલ્યા, ખુલ્યું. પીવાના પૈસા સેટિંગ છે, રિક્ષામાં ટાયર પડ્યું છે, મારી ઠેલીઓનું હેજરેંગ થઈ જશે. પીવા દે મને, ટાયર તો લઈ લેવા દે. એ પચાસ સો રૂપિયા મળે, એક વાંધો નહીં પીવા માટે તો મસ્ત આઈડિયા. તું તો મારી જાન છે. આજે મને.
અલા હાટું લોચા પડ્યા યાર.
જમ
ચાનું કીધું રોટલા કરવા બેસી ગયું સીધું યાર.
અલ્લા
હવે કોમ કરો, હવે મેલો ચા નહીં પીવી લે.
અલા એક કોમ કરો, રોટલા જ ખાઈ લેજો.
અને બનાવે છે ને તો તમે પેલી રિક્ષા મિલતા લે
હા બને છે. એક કોમ કરો, તમે રિક્ષા લેતા આવજો.
હેડજો, રિક્ષા અંદર લાવી દઈએ. હા હા,
તો બેહો.
હા બે હું
લો તમારો ફોન. હેડો
રિક્ષા લેતા આવો તમે.
હા, પણ હવે થોડી ઉતાવળ કરજો, પાછું અમારે મોડું થાય.
અરે બની જ ગયા છે, શાખે બની ગયો, રોટલા બને જ છે.
લા, હાચીને હેડજો.
અલા એ હાચવજો લા, લપસતા નહીં.
નહીં લપે છે પણ તો અમુક કરો તાણ તો રેત બેત નાખો તાણે.
અલા અત્યારે રેત નાખે કે ના નાખે એ તો એવું જ થઈ જવાનું. અલા આ ભેનાના ને ગારાના છો મહેમાનો હેડ્યા આવે છે, ખબર કોઈ ખબર પડતી નહીં કે જવાય કે ના જવાય. લા હોમે વાળા તો કોઈ વિચારતા જ નહીં યાર આ લોકો તો યાર.
ગારો ગારો છે.
એ તો હોય લે, ચોમાસું છે.
ચાલો લે, ફટાફટ લાવી દો અંદર.
લાવી દઈએ, લાવી દઈએ.
હે હે,
લે લા લાલા, લે આ ટાયર તો છે ને અમો ટેપ
એટલે કાંઈ તોડ્યું કાલે પણ બીજું કોઈ ચોરાણું નહીં ને?
એ ખબર લે કોને તોડ્યું હશે તાણ. બીજું તો કોઈ બધું કમ્પ્લીટ જ છે. ચાવી તાળું એ બધું ટાયર જ્યું આપણું એ નક્કી.
તમારા આઠુભાઈ સાચું જ કહેતા હતા કે રિક્ષા મોર અંદર લઈ લીધી હોત તો સારું હતું.
લે
હેડો આઠુભાઈ પૂછો લે, બીજું કોઈ ચો પેલી બાજુ જો ઉભા રહો, હું જોઉં.
જોજે પેલું બાજુ પર ઈ ચોથી હોય લે, ઓમોથી ટાયર લઈ ગયા છે ને તાર.
એ નહીં, અહીં કોઈ બીજું કોઈ ખોલી લઈ નહીં જાય ને ઓમોય.
એ બધું નહીં લઈ ગયા, ટાયર જ્યું એ નક્કી આપણું. કારણ એટલે આઠું કહેતા હતા કારણ ભાઈ કોનાની યાર ટાયર જ્યું નવું નવું કંપનીનું વાત કરી છે.
અરે ટાયર નહીં, ટાયર ને પેલા બે પોના હતા એ. લે હેડો, આઠુભાઈ કો, આઠુભાઈ કો.
કારણ હેડ દે તું યાર, હેડ દે ભોલુરામ ભાઈ બંધ કર, ફરી એને ખબર પડે.
આને બંધ કરો, આને બંધ કરો. હા, આડું ભલે રહ્યું.
ના ના ખુલ્લું એ ભોલુરામને ખબર પડે યાર. ના ના હેડ જે હેડ,
ના લે હેડજો, હેડો હેડો. લે પણ આ તો શું ગોમ કહેવાય છે.
આવું તો ના ચાલે.
અલા ખોલું લે ચોપો ખોલું યું.
બાપો નહીં હવે સીટો ખુલી ગઈ તારે ખુલી ગઈ, બધું જીવું
અલા તાર નહીં ગયું તારું?
જયું તાર.
અલા યાર તને કીધું નતું પેલા કે તું અંદર રિક્ષા લાવી દે. અલા લાલા ભાઈ તમારે કહેવાય નહીં યાર.
મેં કીધું ના વાપર્યું.
એટલે આપણે અમને વિશ્વાસ રહ્યા કે હો પડી
હવે કરો કોક, હવે ઓધો.
તો ગોતવા જવું પડશે.
એક કોમ કરો, આ કોક ભંગારિયાને તો ગોતો, કો તો અડ્ડા ઉપર ગોતો યાર. આ કોક પીવાવાળો લઈ જ ગયો લાગે એટલે ટાયર તમારું.
એટલે મેં અડ્ડા જોયેલા છે મેં.
હા તમે હેડો ને, હેડો.
અરે હું આવું હેડો હેડો.
હેડો ગોતવા હેડો.
હા હેડો.
તાણી હું પેલા ના લવડાઈ દઈએ.
તો ટાયર છે લા, આ બીજું છે.
આ ત્રીજું છે. અલા હાટુ, તમે ક્યાં ટાયર કે જતું રહ્યું? આ ટાયર તો તૈયાર તઈ છે.
આ તો રિક્ષા હેડે ને એ ટાયર તો પેલું પંચર પડે ને એ લગાવવાનું એ નહીં.
હા હા, અલા પંચા પડો તો તું બીજું ટાયર લાવ્યો તો?
એટલે હાથમાં જજે.
અલે સ્પેરવીલ આ જો
અલા અરે અરે, સ્પેર વ્હીલ કાઢી ગયો મારો બેટો. આ તો સારું તો લા બેટરી નહીં કાઢી ગયો તારી, નકર બેટરી હોય તો લઈ જાત.
તાળું તોડી નાખ્યું આ જો.
લે ઉપાડ મારી વાત.
નાખો.
એ ભોલુરામ, એટલે શું કરવાનું છે હવે?
હા, હવે કોઈ કરવાનું નહીં. હમણાં આટું હવે કોમ કરો, ઘેર જાઓ, પથરે બેહો અને ઠંડા પાણીથી નહીં નાખો. હવે
એટલે પચીસ કિલોમીટર આઘું જવાનું હ.
એટલે આપણે નાયા વગર આવ્યા છીએ?
નહીં ના, પણ પચીસ કિલોમીટર આઘું જવાનું હોય કે હોધિયાલો.
ટાયરના નોમનું નહીં નાખો.
અમે તો નહીં જ નાખ્યું, નહીં ધોઈને આવ્યા છીએ.
અલા ટાયરના નોમનું નહીં નાખવાનું કીધું.
તારે ટાયર ગોતવા રાખો ભોલુરામ, જો ના જિંદગી તારે ઘેર નહીં આવું હું તો.
અલા એવું ના ચાલે યાર, મેં તમને પહેલા નતું કીધું કે આ ગામના અંદર આ બધા માથાકૂટ બહુ છે.
તાણે
એટલે મારી વાત સાંભળો, આ બહુ રિહાય છે તમારા આઢું. હવે ચોકથી ઓધિયાલો ને કે પચીસ કિલોમીટર આઘું જવાનું, પંચર પડ્યું તો અમારું શું?
હવે એક કોમ એક કોમ કરો, મારી વાત સાંભળો. જો કો તો કોઈ ભંગારિયાને તો જોઈએ, કો તો કોઈ આ પીવાનું વ્યક્તિ ને એના તો કોઈ અડાણી મૂકીને કોથળી મારવા જતો રહ્યો લાગે. હેડો.
મારી વાત હોભળો, આ ગોમ તમારું, મારે જવાનું ભંગારે અંદર?
હા, અલા પણ હેડો કે તમે મારી જોડે ટેકો રે મારે યાર.
એટલે રિહાશો નહીં, આપણે બધા હેડો.
મારે તો નહીં આવું. આ હું ગોતવા આવું યાર.
અલા અલા તમે ઘડીએ ઘડીએ રહી ના, અલા ટેકો રે યાર, અલા ટેકો રે, અલા હેડો કે યાર.
તમે જો તાણે
અલા હાડું ચમ આવી રીતે કરો છો યાર?
તમે મારા ભાઈ બનશો ને આ ભાઈ બનશે, હેડો ને.
ખોટા આયા લે હું તાણે હું
પણ હવે આવી ગયા, હેડો ને,
હવે આયા ના આયા થાય યાર.
મારે આખું ગોમ ગોતવા જવાનું?
અલા પણ હું આવું છું કે નહીં યાર?
હેડો કે લે.
હેડો નહીં યાર તમે યાર. હા,
ટાયર નહીં મળે ને તો હું તમારા ઘેર જ નહીં આવું કોદાળો.
અલા એવું ના રખાય યાર.
તાણે પછી યાર
અલા મને થાક લાગ્યો છે, મને સવા ચડ્યો એલા યાર.
તો બધા હોર રાખવી પડે મારી રિક્ષાની તાન, તમને ખબર નહીં પડતી.
અલા પણ તું બહાર મેકી રહ્યા મારો વખ ખરો યાર.
આટું ભાઈ ટાયર તો ગોતવું પડશે ગમે એમ કરીને.
હા હા, ગોતી નાખીએ ટાયર, તમે શું ચિંતા કરો છો યાર?
કારણ કે સ્પેર વ્હીલ ખરી રસ્તા પંચર પંચર પડે તો.
હા સાચી વાત છે, મને ખબર પડે છે બધી યાર. અલા
આ શું પડ્યો?
અરે અરે જેટલો પીધો છો આને તો યાર.
અલા ટાયર
આપણું છે
અલા જોઈ લો, બીજા કોઈનું ના હોય.
કોઈ યાર, તમારા ગામનું છે.
અલા એ આ ટાયર કનું લાવો છો? અલા સોળ કલા. અલા અલા સોડાવ કાઢું યાર,
લા લઈ લે લાલા,
આ તો સોડતોય નહીં છે. જેટલો પીધો છો આને તો ઘરને ઘર મારે છે.
આપણો લે,
લે
આ ચપ્પલ ના ઠેકાણા નહીં.
લે લે લા પકડ ટાયર પકડ.
ટાયર લઈ લે તમે. આના આના ભાઈ આ બીજી તઈ વાર પડે રહ્યો દો આનો તો.
એ હો પડ્યો લે હમણાં આપણે હું નમણામાં આપણે આપણે હેડવાન કરજો, ટાયર લઈ લો.
આપણે હેડજો, ટાયર મળી ગયું આપણું.
હે
લાલાભાઈ હેડો.
ગયું તમારું? હેડો, આવા રોટલા બોટલા ખાઈ લો.
જો મારી વાત હોભળો હાડુભાઈ, મારે રોટલા ખાવા રહેવું નહીં, બરોબર?
હા,
રોટલા ખાવા જઈએ ને તો આખી રિક્ષામાં આવી જતી રહે.
ચમ?
તાણે હજુ હપ્તા બાકી છે, આ ટાયર તો મળી ગયું.
કંકોડા
કંકોડા નહીં ખાવા, હોટલમાં ખાજે કંકોડા તાર ખાવા હોય તો.
અલા, હોટલમાં કંકોડા ના મારે, ઘેર મસ્ત બનાવે કંકોડા.
મારા પાટણની બધે ચર્ચા.